એટલે હવે સિઝનમાં સાર આવ્યો નહીં અને હારું કોઈક મુર્ગો બુર્ગો હાથમાં આવે તો મેર આવી જાય.
ભરતલાલ મુર્ગો આવે ને તે એક આઈડિયા કરીએ આપણે.
હા, ખરેખર શું આઈડિયા?
ખરેખર અરે વાત છોડો, તમે આઈડિયા જુઓ મારો, ખાલી મુર્ગો કાપવા દો.
હારો મુર્ગો આવી જાય તો મજા આવી જાય યાર.
અરે મુર્ગો આવે ને તમારે બોલવાનું નહીં, ખાલી પાડી દે એટલે એને ઘસી ના કરી દઈએ.
હા, પાડી જ દેવાનો, કારણ કે હારું હમણાં આગળ દિવાળી આવે પાછી, લુગડો બુગડો લાવવા પડે ને.
ગાડી આવે હોપડો એના લાલચમાં આવશે આપણા જોડે છે ના ખબર, કારણ કે હાલ પૈસાની જરૂર બધો છે ને.
હા હા સ બરોબર
હવે આવે રહ્યા એટલે એવાર આપણે કહીએ કે સાહેબ તમારા પૈસા છે, એના અમે તમને એકના ડબલ કરીએ લે, બરાબર.
કરી આલ્યો, બરોબર, એ વાત જ.
એટલે એના લાલચમાં આપણને પૈસા તો આપવાના જ છે ને.
હા હા, હાલવાના વાત જ.
પછી આપણે કરીએ આવા તો દે ઈવન પેલા એક વાર ને.
હા, અલે આ કોણ જાય ઠેલો લઈ? ઠેલો લઈને કોક જાય?
હા
હા, બોલાવો યાર, ઠેલો લઈને જાય.
આ શું બોલવું, હા એના બસ
એ વાય વાય ભાઈ, વાય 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 ભાઈ વાય,
હવે ચો હેડ્યો અલ્યા ઓમાય નહીં યાર તું ઓમાય. એ ભરતલાલ ઉભો આવે ને આવે.
આયો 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 આયો, વાય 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 વાય.
શું છે કયો?
બોલો બોલો ભરતલાલ.
ચો અડ્યો ઠેલા બેલા લઈને રિયાઈને અડ્યો કો?
એ હે નહીં જતો યાર.
હા તાન
જમીન વેચી હે, પૈસા છે. હા, એ સેફટી કરવા દો હું પૈસા નહીં.
ભરતલાલ આપણે જે જોતું હતું ને એ આજે હાથમાં આવ્યું છે, ઉતારો.
જો ભાઈ, અમારું કામ જેવું ખબર હે? જો ભાઈ લાલભાઈ, અમારું કામ જેવું ખબર હે કે સીધા હોના હજાર કેટલા
હા હોના હજાર.
શું વાત કરો
અમારો ધંધો જ રહ્યો.
કોના હજાર?
આપણા ગામમાં પેલો ભાઈ હતો, હું ના મારું મહેશ.
મહેશ
હા
મહેશના ખાલી જમીનમાંથી એક વીઘો જમીન હતી, એમાંથી ને કપા વાયા હતા.
હા
કપામાં ખાલી વીસ હજાર આવ્યા હતા કપાસમાં, અને વીસ હજારમાંથી અમે ડબલ કરી આલ્યા ને, એક વીઘો તો પેલો દસ વીઘા હતા એના જોડે.
હા. જે રીતના આપી કરો એવું?
દસ વીઘા, દસ વીઘા
કેટલી? દસ વીઘા.
એ જે રીતના કરી આલો તમે એવું?
પછી અભરા મારી વાત, બીજો બીજો દાખલો, આ તો મને એમ નહીં આવતું હોય.
હા હા
આપણા ગામમાં એક રબારી રવા આવ્યા હતા, ખાલી એક ગાય લઈને આવ્યા હતા.
હા
કેટલી?
હા, એક જ એક ગાય.
એક જ ગાય લઈને આવ્યા હતા,
એક જ ગાય.
હા હા
અને એક ગાયનું પાંચ લીટર દૂધ ભરાવતા હતા.
હા હા.
હવે દૂધના પૈસા લઈને સીધા જે પહેલો પગાર આવ્યો ને, સીધા અમારા જોડે લઈને આવ્યા.
શું વાત કરો હો?
ચાર
અત્યારે ઈવન જોડે કેટલા ખબર?
હા, ચલી બસ તારી એક
કેટલી ગાયો? અત્યાવી ગાયો. કેટલી?
ચાર અત્યાવી ગાયો
ગાયમાં હત્યા ગાય.
કેટલી હોય કે હોય મને નહીં.
અત્યાવી અત્યાવી
કેટલી?
એ કેવી રીતના?
અત્યાવી એ જ જોવાનું હોય ને તારે.
અલે યાર તમારે કે હું
અમારો ધંધો જ રહ્યો.
તમારો ધંધો છે.
વાત કરો?
આ બાજુ આવો. હજી ત્રીજો મુદ્દો હાલ દઈએ.
હા
હા હજી તમારે મને એમ ના આવતો તાવ
આપણા સોમભાઈ ખાનુસોણા એરિયા નવીન આપણા ગામમાં રવા હતા, રિક્ષા લઈને આવ્યા હતા.
હા ઓહો ઓહો.
ફૂલ લાઈટ
રિક્ષા લે,
રિક્ષા લઈ રિક્ષા
ફૂલ લાઈટ આ બાજુ સંભળાય નહીં.
રિક્ષા રિક્ષા. ઓ હા
રિક્ષા એક જ હતી.
અત્યારે એમ જોડે ખબર હે?
હા.
ચાર આઈસર.
ઓહો, હું વાત કરો હો? ક્યાં આય
ચાર આઈ ચાર આઈસર રોમો
કેટલો ઓને કેવો ને
કેવી રીતના?
ચાર આઈસર ને ગીતાજી લાયા બા, એ નદીની ફેરા કર.
હું વાત કરો?
હિટાચી કેવા ખબર હે?
પેલી માટી પડે
માટી પર
હા
પેલું ખોદવાનું ખોદવાનું કેટલા
કેટલાની આવે ખબર હે? કેટલાની આવે?
કેટલા નો આવે
ની આવે?
સાડા સાત કરોડ.
ઓ વાત કરો.
તાન
ફૂલ આયા હતા પેલા રિક્ષા
રિક્ષા રિક્ષા
હું
આ તારું છે.
ઈટાજી છે, આઈસર છે, બધું છે ઈવન પાસે અત્યારે.
હું વાત કરો, આ ખાસા જે રીતના મને એ કે ગયો
હા, આમાં મુદ્દાની વાત આવી.
હા, અમે તમે મુદ્દા ઉપર આવી
તને વિશ્વાસ આવ્યો કે ના આવ્યો?
આવે ને તમારી વાતો વાપરીને તો આવી
અમે વાત કરીએ ભાઈ, પાછો પગલો ના કરતો.
ભરતભાઈ,
ના કરીએ,
હા, મુર્ગો હાથમાં જવું ના જો.
મુદ્દા અમે મુર્ગો આવ્યો તો અમે ફોન કરો.
ખબર મુદ્દાની વાત આવી છે, બરોબર? પાછો પગલો ના કરતો, નકર ઘડીએ ઘડીએ લક્ષ્મી ચોલ્લો કરવા નહીં આવે આવી રીતના.
ના કરું ને યાર. તમારે સાચી વાત છે. હારે હું પણ કેવી રીતે આમ થાય કે તો ખરા, મને આમ હલો મન થઈ રહી હો ભરવાની.
સમજણ પડી?
ઓમાઓ હાસી ને વાન ફોન ડબલ કરી આલ છીએ હમણાં, એ જ જોવાનું છે.
આ કયો હા કેવી રીતના
જમીનના પૈસા તમારા સીધા જે પૈસા છે એના ત્રણ ચાર ગણા થઈ જશે.
હું વાત કરો? લ્યો પકડો તો મારા ડબલ કરી દો, મારા ડબલ કરવાના
લાવો પૈસા, પૈસા લાવો, પૈસા લાવો, પૈસા
હા, પેલો પેલો ઉઠાવો તો.
કેટલા દાડા ડબલ થઈ ગઈ?
લાવો, પૈસા ડબલ ત્રણ દાડમ ખાલી.
કઈ દાડામાં?
બધાને હા ત્રણ દાડમ કર્યા, તમે ઘરના હો,
હા,
હા, હું વાત કરો, એક કરોડ, એક કરોડ રૂપિયા છે.
ત્રણ દાડમ પૂરા. કેટલા પૈસા? હા,
અરે આ તો ટકાઈ ગયો હતો. અરે એ, અરે વાળું થયું લે યાર, જોતો ખરા. અરે આ તારી એ એ, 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 એવું થયું લે, બે બે આનું થયું લે. અરે એ બોલો કે લે. અરે આવું થયું. અરે આ, અરે એ તો આ તો બનવાયો.
એ
શું થયું? શું થયું?
કેટલા?
એક કરોડ, એક કરોડ રૂપિયા.
એક કરોડ, એક કરોડ શું થયું?
એક કરોડ,
હા, એક કરોડ રૂપિયા.
અરે શું થયું આ બે શું થયું લે?
એક કરોડ, હે, એક કરોડ આપણા જોડે આવી ગયા.
આઈ ગયા.
હા, એક કરોડ આપણા જોડે આવી ગયા. એક કરોડ આવી ગયા આપણા જોડે.
અરે આ તો મારા
એક કરોડ, એક કરોડ રૂપિયા આવી ગયા. એક કરોડ રૂપિયા,
એક કરોડ,
એ કરોડ કરોડ મારે, અરે કરોડ કરોડ ફરી ગયું મારે, કરોડ આમાં બધો ફરી ગયું.
એક કરોડ આવી ગયા.
આને હું ડબલ કરી આલું.
એક કરોડ,
મને મને તેને હંગ કરવા દો.
એક કરોડ,
એક કરોડ, એક કરોડ આવી ગયા.
મારા દેવ હું કરોડ કરોડ આયા.
કરોડ.
એક કરોડ આવી ગયા.
એ મારા ઘોડા મારે કરોડ નું નામ ભરી કરોડ જોઈને તો ઘોડા થઈ ગયા મારા દેરો. કરોડ કરોડ કીસ જો કે કરોડ કરોડ કીસ. મારા દેવ મારા પૈસા લઈ જો. એ વાત ઠેકોણો નહીં, ઘોડા થઈ ગયા. કરોડ નું નામ ફરતા કર ઘોડા થઈ ગયા. પૈસા છે કે પહેલી વાર બહાર તો કહું કરોડ રૂપિયા.